આત્મહત્યા કરતા રત્ન કલાકારોને અટકાવવા કોંગ્રેસ ઉતરી રસ્તા પર સુરતના હીરા ઉદ્યોગ માટે આ માંગ સાથે કર્યા ધરણા સુરતનો હીરા ઉદ્યોગ છેલ્લા બે વર્ષથી મંદીનો સામનો કરી રહ્યો છે હીરા ઉદ્યોગમાં સૌથી કફોડી હાલત રત્ન કલાકારોની થઈ છે આપઘાત કરતા રત્ન કલાકારોને અટકાવવા માટે કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકારોને સાંત્વના પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો રત્ન કલાકાર હિતરક્ષક સમિતિ કાર્યકર્તાઓ માનગઢ ચોક ખાતે એકઠા થયા હતા સાથે સરકાર પાસે હીરા ઉદ્યોગ માટે ખાસ પેકેજ સહિતની માંગ સાથે ધરણા કરવામાં આવી હતી રત્ન કલાકારોનો હિત સર્વોપરી અને મંદિરના કપરા સમયમાં અમે તમારી સાથી તેવા પોસ્ટરો હાથમાં લઈ રત્ન કલાકારોને સહાનુભૂતિ કોંગ્રેસે પાઠવી હતી કોંગ્રેસના મીડિયા કન્વીનર કલ્પેશ બારોટે કહ્યું કે આ દિવસો પણ ચાલ્યા જશે સમયને થોડો સમય આપો જીવન અમૂલ્ય છે આત્મહત્યા કોઈ ઉકેલ નથી રાજ્ય સરકાર જો રત્ન કલાકારો સામે નહીં જુએ અને યોગ્ય પગલાં નહીં ઉઠાવે તો કોંગ્રેસ જલદ આંદોલન કરશે સુરેશ સુહાગિયાએ કહ્યું હતું કે અલગ અલગ સ્લોગન હાથમાં લઈ કોંગ્રેસ રત્ન કલાકારોને સાત્વના પાઠવી જનજાગૃતિ ફેલાવવાનો કાર્યક્રમ યોજાયો છે રત્ન કલાકારના આપઘાતના કિસ્સાઓમાં પણ સામે આવે છે ત્યારે આ કપરા સમયમાં રત્ન કલાકારોની પડખે કોંગ્રેસ આવી છે સાથે સરકાર પાસે માંગ છે કે રત્ન કલાકારો માટે બોર્ડ બનાવવું જોઈએ હીરાના કારખાનાઓ રત્ન કલાકારોને કોઈ જ નિયમ પ્રમાણે પીએફ સહિતની વસ્તુઓ આપતી નથી ત્યારે રત્ન કલાકારોના મોત પર સહાય આપવામાં આવે તેવી માંગ કરાઈ છે જે મારું નામ છે શ્રી સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રેરિત રત્ન કલાકાર રક્ષક સમિતિ સુરત શહેર દ્વારા જે દિવસે ને દિવસે આત્મહત્યા રત્ન કલાકારો કરી રહ્યા છે તો રત્ન કલાકારો આત્મહત્યા ન કરે એના માટે જન જાગૃતિનો કાર્યક્રમ રાખ્યો છે કારણ કે જે આ નપટ સરકાર એક વેપારી સરકાર હોય એ રીતે જે ટેક્સને વેટ ઉઘરાવી રહી છે એના બદલામાં કાંઈ આપવી નથી રહી એટલા માટે જે રત્ન કલાકાર છે તે દિવસે ને દિવસે અકળાયેલો છે એ અકળાય નહીં એના માટેનો અમારો પ્રયાસ છે